નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો કાનાબાર ન્યૂઝ રાજુલા. આવો જોઈએ આજના એક બ્રેકિંગ ન્યૂઝ. રાજુલાના મોટા રીંગણીયાળા ગામે રહેણાંકના મકાનમાં લાગી આગ. રાજુલા તાલુકાના મોટા રીંગણીયાળા ગામે વલ્લભભાઈ મોહનભાઈ પીઠડિયાના મકાનમાં અચાનક આગ લાગી. વલ્લભભાઈ આજે જ અમદાવાદથી આવે, જે બીમાર હોવાથી સારવાર માટે અમદાવાદ ગયેલ. આગ કઈ રીતે લાગી તે હજુ સુધી જાણવા મળેલ નથી. આ આજના સમાચાર સરપંચ કલ્યાણભાઈને મળતા તે ઘટના સ્થળે દોડી આવે. સાથે સાથે ભીખુદાદા ગોર, ઉપસરપંચ મુકેશભાઈ, હિતેશભાઈ લાડુમોર, લાલભાઈ ડોબરિયા, બાબુભાઈ માજી, સરપંચ પીઠાભાઈ વાઘ સહિત અંદાજિત ત્રણસો લોકો એકત્ર થયા અને આજુબાજુમાંથી પાણી લઈ આ આગને કાબૂમાં લેવાના પ્રયત્નો કરેલા. ત્યારબાદ રાજુલા ફાયર બ્રિગેડને જાણ કરતા રાજુલાથી ફાયર બ્રિગેડની ટીમ મનુભાઈ, શિવાભાઈ, જયભાઈ સહિતની ટીમ મોટા રીંગણીયાળા ગામે દોડી આવેલા અને આગને કાબૂમાં લેવામાં સફળતા મળે. આ આગ અંદાજિત રાત્રિના સાડા નવ કલાકે આગ લાગેલ. આ આગમાં જાણવા મળતી માહિતી મુજબ લાખો રૂપિયાની નુકસાન થઈ હોવાનું જાણવા મળી રહ્યું છે, જેમાં આ મકાનની તમામ માલ મિલકત તેમજ રોકડ રકમ તેમજ સોનાના દાગીના સહિતની વસ્તુઓ બળીને ખાખ થઈ ગઈ હોવાનું જાણવા મળેલ છે. આવા જ તમામ અપડેટ માટે જોડાયેલા રહો કાનાબાર ન્યૂઝ રાજુલા.
અ, કાકા, શું નામ છે તમારું અને કયું ગામ છે?
મારું ગામ મોટા રીંગણીયાળા છે. નામ મારું કલ્યાણભાઈ જીવરાજભાઈ.
અત્યારે શું ઘટના બની હતી અહીંયા?
અટાણે વલ્લભભાઈની દરજીનું મકાન અમે ત્રણસો જણા ભેગા થઈ ગયા છે અને આગ બુંજવવા હાટું મોટરુંથી ચાલુ કરી અને થોડુંક બૂંજવી દીધું ને પછી ફાયર બ્રિગેડને અમે ફોન કર્યો એટલે એ ગાડી આવી અને જે બાકીનું જે જગતું હતું એ પછી ફાયર બ્રિગેડે જગવી દી, ઠારી બૂંજવી દીધું.
કોણ મિનિટ. દાદા, કેટલું નુકસાન છે અંદાજે?
અંદાજે નુકસાન તો લાખો રૂપિયા ઉપર છે. એનો રોકડ રૂપિયા હતું, હોનું હતું.
અને દાદા, કોઈ વ્યક્તિને તો જાનહાની નથી થઈ ને?
નહીં, વ્યક્તિ કોઈ જાનહાનિ થઈ નથી. હમી હાજ હતી એટલે એ વ્યક્તિ બારો નીકળી ગયા ભાઈ, આગ લાગ મળી બૂંજાવા લાગવા એટલે એટલે તરત ગામના બધા ત્રણસો ચારસો જણા ભેગા થઈ ગયા અને મોટરું ચાલુ કરી દીધી.
ભલે બાપુ, ભલે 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 બાપુ. આવા જ સમાચારો માટે અમારી ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો અને હા, બેલ આઇકોન દબાવવાનું ભૂલતા નહીં.